ધમી ભાભી, સારું કર્યું તે મને ફોન કર્યો હો, આ અગિયારસ કરવા તેડાવી તે. હું તો કામ કરી કરીને થાકી જાઉં છું ન્યા, મારે પોરો થઈ જશે. સારું કર્યું તે મને અહીંયા તેડાવી. હા જીગલી બેન, તેડાવા જ પડે ને, તમારા પૈણ્યા પછીની પેલી અગિયારસ છે. મમ્મીને તો ભૂલાઈ ગયું હતું, પણ મને યાદ આવી ગયું. મેં કીધું કે જીગલી બેનને તેડાવી એમ, એને બિચારાને પોરો થઈ જાય ને કેદુના ગયા છે તે. હું એમ જ કહેતી હતી, મને ખબર હોય ને તેમ કામ કરી કરીને થાકી જતા હશો એમ.
હા જીગલી બેન થાકી જ જઈને, આય કોઈ દે કામ કર્યા જ નથી. અને ન્યા તો હામટા કામ ભેગા થયા છે, પાણીપુરી માં બધી મદદ કરાવવાની, મસાલો બનાવવામાં, પાણી બનાવવામાં, એટલે ઘરના કામ કરવાના, એટલે થાકી જ જાતી હોય ને.
હા ઓ નાની, તારી વાત હાચી છે. અહીંયા કામ નથી કર્યા ને મેં, ઈ મને અત્યારે બહુ આડા આવે છે. ત્યારે તેમ બધા કહેતા ને તું કામ નથી કરતી ને કામ સોર છો ને, ત્યારે હું બહુ મોઢું હામું હાંકતી, હું કામ કરું છું ને આમ ને તેમ ને. હવે હાહરે ગઈ ને પછી મને ખબર પડી, એક બે કામ કરે કામ કર્યા ન કહેવાય એમ, આખા ઘરના કામ કરવા પડે એમ. એમાંય તે મેં પાણીપુરીના ધંધાવાળા હારે લગ્ન કર્યા ત્યારે હું મોહી ગઈ. પાણીપુરી બહુ ભાવતી ને તે મને એમ થયું પાણીપુરી બનાવે છે તે એને હારે મારે પવણવું છે એમ. પણ હવે બહુ પસ્તાવો થાય છે, બહુ કામ રહેશે, મારે નવરી જ નથી થતી હાસુ. જીગલી બેન, તમે અહીંયા છો ને ત્યાં સુધી તમારે તમ તારે એક હળીને બે કટકા નથી કરવાના, હું બધા કામે પોગી રહીશ અને નાની બેન થોડું ઘણું કામ કરાવશે મને. તમે સૌ ને ત્યાં સુધી તમ તાર પોરો ખાઈ લો, હાવ નેટ આરામ કરવાનો છે તમારે.
ધમી બટા, તું એટલી બધી હાંસવે છો એ વાત તારી હાસી છે, એને નેટ આરામ કરવાનું કહેશો, પણ પાછું એ હાહરે તો એને જવાનું જ છે ચાર પાંચ દી રહીને તે પછી એને બહુ ભી પડશે હોય ને આ કામ કરવાની. એ કરતાં એક બે કામ એને તું કરવા દે.
હે ધમી ભાભી, તમે જીગલી બેન ને તો બોલાવ્યા, પણ તમારે નહોતું જવાનું અગિયારસ કરવા તમારા પપ્પાને ઘરે?
ના ના નાની બેન, હું વહી જાઉં તો જીગલી બેન આવ્યા છે ને એમ થોડુંક મારથી વયું જવાય, એટલે હું નથી ગઈ, નકર મન તો મને બહુ હતું. હે ધમી ભાભી, આપણા આઈબા કેમ નથી દેખાતા, ક્યાં ખોવાઈ ગયા ઈ? એન વિનાનું તો ઘર સુનમૂન લાગે છે. એ આપણા આઈબા તો આજ ગોત્યાય નહીં મળે. જીગલી બેન, તમને કાંઈ ખબર છે? એને તો આજ એના ઉપરથી બધા નરક લોકના બધા ભાઈ બહેનોને બોલાવ્યા છે ને બધાએ તો મંડળી જમાડી છે. એટીએમનું કાર્ડ લઈને એને ખાતામાંથી પૈસા કાઢી આવ્યા, મોટા થોકડા ને થોકડા કાઢ્યા તે ખબર પડી એને ખાતામાં એટલા બધા પૈસા છે એમ. ઠેલો ભરીને પૈસા લઈને આવ્યા પત્તે રમવા હાટું.
મને તો ઈ બળતરા શેક ડોશીમાં હારી ન જાય તો સારું.
ધીમી ભાભી, આપણા ડોશીમાં હારી જાય એવું બને? કેટલા ગિલિન્ડર છે, એ કઈકને હરાવીને આવશે.
હા વો, નાનીની વાત હાશી છે. આ તારા આય હાહુન હા પાસે છે ને પૈસા કાંઈ આમનામ નથી એટલા બધા ભેગા થયા. પહેલેથી આ અગિયારસમાં પત્તો રમવા જાતા ને બહુ જીતીને આવતા, થોકડા ને થોકડા લઈને આવતા. એમ કરીને પૈસો એટલો ભેગો કર્યો છે. આજે જોશે ને બહુ જીતી જશે એ, કેટલા પૈસા લઈને આવવાના છે.
પૈસા લઈને આવે તોય આપણે શું કામના? એનો ટાંટિયો ભાંગ્યો તો એક રૂપિયો નહોતો દીધો આઈ બાએ, એના ખરસમાંય નથી દેતા. થોકડા લાવે તોય આપણે શું કામના?
પણ ઈ ગયા છે ક્યાં પત્તો રમવા ઈ તો કયો. તો વાહેથી હું જાઉં, ઈ જીતવાની તૈયારીમાં હોય ને ત્યારે થોકડાને પૈસાની ભરેલી થેલી લઈને વહી આવું. એ બહાર ક્યાંય નથી ગુડાણા, આપણે ઉપર ધાબાવાળી રૂમમાં બેઠા છે, બધાને ભેગા કર્યા છે, પાર્ટી કરી છે. દરવાજો તો ખોલતા જ નથી, ઈ કે અમારે બાવણું ખખડાવાય કોઈ આવતું નહીં. જમવા આવ્યા થઈ ઈ બીજી ટુકડી આવી છે ને. મેં ક્યાં કોઈને ભાળ્યા છે, સીધા ધાબામાં ઉતર્યા છે એમ કે છે. ઈ એરોપ્લેનમાં આવ્યા છે, એરોપ્લેન ઉતાર્યું છે સીધું ધાબામાં. બપોરે ખાવા પીવાનું ને ઈ બધું શું કર્યું છે? તે દિન જેમ બધાનું ગળસાવાનું તૈયારી નથી કરવાની ને આપણે? ના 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 પાડતા હતા, ખાવા પીવાનું કોઈને અમારું કોઈનું કાંઈ કરવાનું નથી, એ બધું અમારા ભાઈ બહેનો લઈને આવ્યા છે એમ કહેતા હતા ઈ.
ધીમી ભાભી, હું ભાળી ગઈ થી, બિયરના બાટલા ઉતાર્યા હતા. હું દાદરો ઝાપટતી હતી ને તે હું ભાળી ગઈ હતી ડોકાણીને ઉપર કે બિયરના બાટલા ઉતારતા હતા એરોપ્લેનમાંથી. જોજો, ઈ બધા તો ભેગા થઈને પાર્ટી કરશે, બિયર પીશે ને પત્તો રમશે ને જુગાર રમશે ને. ડોશી તો બે ફામ થઈ ગયા છે આજ તો.
અરર, બિયર લઈને આવ્યા છે તે તમારે કોઈને રોકવા ન જોઈએ ને કાંઈ કહેવાય નહીં. દાદા પોલીસની રેડ પડશે આપણા ઘરે, આબરૂ ના કરશે આ ડોશી. ના ના જીગલી બેન, પોલીસને નહીં ખબર પડે. ડોશી બે ફામ થયા છે તો આપણે શું કરી લેવું એમાં કયો. અને એરોપ્લેન તો એ પાછું લઈને વહી ગયો છે, એરોપ્લેન હાંકવા વાળો. પાછા આ બધા ફોન કરશે ને તે લઈને આવશે, તે ધાબામાંથી સીધા એને સડાઈ દે. હે બા, પત્તો રમે છે વર્ષોથી એમ તો તેમ કીધું, પણ આ બિયર ને એવું આ અમારા આઈબા પીવે છે એ તો તેમ ન કીધું. તમને ખબર હતી?
ના ના, એ તો મને નહોતી ખબર. પત્તો રમે છે એ એક ખબર હતી, કેમ કે આપણા ઘરે તો આવી રીતના કોઈ દે પત્તો રમવા આવ્યા નથી. એના ઘરે કરતા હશે પાર્ટી, આપણને કાંઈ ખબર નહીં.
આઈબા ગયા છે તો લીલાબા કેમ નથી ગયા?
હું કેથી જાઉં? હું તો મારી બેનપણીને ધ્યાન રાખવા બેઠી છું. એ વયા જાય પછી તમે બધું બહુ વાતો કરો છો ને, તે તમારે સીઆઈડી કરવાની છે મારે, એટલે હું નથી ગઈ એના હારે. અને અત્યારે તમે વાતો કરો એ બધું હું સાંભળું જ છું, બધું મગજમાં જ રાખું છું, મારે કઈ જ દેવાનું છે એને બધું. આ લીલાબાઈ ગુડાણા છે ને એ બધું કહી દેશે આપણા આઈબાને, એ અમને તો ભૂલાઈ જ જાય છે, સાંભળતું જ નથી. લાય આ લીલાબાને પટાવું. લીલાબા, તમને ખબર છે ઓલા હાથ કલરની હાથ કળીનો ઘાઘરો નીકળ્યો છે એ? હા, અત્યારની ફેશનનું ધ્યાન તો રાખતા જ હોય ને, મને ખબર છે, મને બહુ ગમે છે, પણ મને કોણ લઈ દે એ ઘાઘરો? તમારે લેવો છે તો બોલો, ડીલ કરવી પડે અમારે હારે. હા, લઈ દેતી હો તો ડીલ કરું તારા, શેની ડીલ કરવાની? જો અમારા આઈબાની વાતો કરી એ તમારી એને નહીં કહેવાની, તો તમને એ હાથ કલરની કળીનો ઘાઘરો લઈ દઉં. બોલો, મરી જવું પડે ને તો મરી જવાનું, પણ પેટમાંથી વાત ન નીકળવી જોઈએ એમ એને વાતો કરતા થાય એમ. હા તે વાંધો નહીં, મરેલી તો શું તે હું હવે ક્યાં મારે મરવાનું આવે? નહીં કહું, બસ મને ઘાઘરો લઈ દેજે હો, કેદી લઈ દેશ? તમ તાર બે દીમાં તમારો ઘાઘરો હાજર તમારા હાથમાં, બસ ને. પણ તમારી વાત નહીં એને કહેવાયની, બરાબર છે? ડીલ પાકી આપણી? હા, ડન, ડીલ પાકી. ધમી ભાભી, આજ બપોરે તું હું રાંધવાની છો? હું અગિયારસ કરવા આવી છું, મને હું નવીન રાંધીને ખવડાવવાની છો? બપોરે તો છે ને તમને કેરીનો રસ, પૂરી, સૂકી ભાજી, ગોટા એવું બધું બનાવીને ખવડાવવું છે, રાજીના રેડ કરી દેવા છે તમને. તો તો સારું હો, ઝાઝુ રાંધશે, મારે પેટ ભરીને ખાવું છે. કામમાં ને કામમાં મેં કે દુનું કાંઈ રાંધ્યું નથી નવીન, નકરા રોટલા ખાવશું. ધમી ભાભી, હું રહ્યું ત્યાં સુધી તું મને નવીન રાંધીને ખવડાવજે ને, રોજ રોજ નવું નવું રાંધી દેજે ને ચાર પાંચ દી. હા, તમ તાર તમને રોજ નવીન રાંધીને ખવડાવીશ હો, તમે જે માગશો ને એ મોઢે માગ્યું તમને રાંધીને ખવડાવીશ. મારા વાલા ફ્રેન્ડ, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયાને લાઈક અને શેર કરો. અને હા, આ ધમીની ધમાલ મૂકીને ક્યાંય જવાનું નથી હો, આપણે આગળના વિડીયોમાં મળશું. અમારા આઈબાએ, ડોશીમાએ અને ભાઈ બહેનોને બોલાવીને કેવા ખેલ કર્યા છે એ તમને કેવું તો પડશે ને, હસાવા તો પડશે ને તમને. એટલે મારા વિડીયાને મૂકીને ક્યાંય ન જાતા. અને હજી કહી દઉં છું, મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અત્યારે જ કરી દો. Tata, bye bye, see you.